પૂર્વ કચ્છ ભચાઉમાં SRP જવાનની હત્યા કરનાર બે ઈસમો ઝડપાયા. ગઈ તારીખ 29/1/2024ના રોજ ભચાઉ પોલીસ સ્ટેશન વિસ્તારમાં SRP જવાનના મર્ડરના ગુનાનો ભચાઉ પોલીસે ભેદ ઉકેલી બે આરોપીઓને ઝડપી લીધા છે. જે અનુસંધાને પૂર્વ કચ્છ પોલીસ અધિક્ષક કચેરી ખાતે પત્રકાર પરિષદ યોજાઈ. પત્રકાર પરિષદમાં પૂર્વ કચ્છ પોલીસ અધિક્ષક સાગર બાગમારે માહિતી આપતા જણાવ્યું કે ભચાઉના SRPF કેમ્પમાં રહેતા અને એએસઆઈ તરીકે ફરજ બજાવતા જવાનને કોઈ અજાણ્યા શખ્સ ગંભીર ઇજાઓ પહોંચાડી હત્યા કર્યાની ફરિયાદ ભચાઉ પોલીસ સ્ટેશનમાં નોંધાઈ હતી. જે ગુનામાં પોલીસે ભચાઉના બે આરોપીઓને પકડી પાડ્યા હતા. હરપાલસિંહ જગદીશસિંહ ચુડાસમાએ ભચાઉ પોલીસ મથકે નોંધાવેલી ફરિયાદ.
તારીખ 29/1/2024ના રોજ ભચાઉ પોલીસ સ્ટેશન ખાતે એક એડીનો બનાવ દાખલ થયો હતો, જેમાં 28 તારીખની રાત્રિ દરમિયાન, લેટ નાઇટ દરમિયાન જે છે એક અવાવરું જગ્યા ઉપર ડેડ બોડી મળવામાં આવેલ હતી, જેના આધારે પોલીસ દ્વારા એડીનો એમાં જે દાખલ કરીને આગળની તપાસ હાથ ધરવામાં આવેલ હતી. એ તપાસ દરમિયાન જે ભચાઉ પીઆઈ છે અને જે ડીવાયએસપી ભચાઉ છે, એ આ એડીના બનાવની ગંભીરતાને લઈને અને જે રીતનું પ્રાથમિક રીતે બોડી જોતા લાગતું હતું, એટલે આમાં એક શંકાસ્પદ થોડી વસ્તુ લાગતી હતી, એટલે એના આધારે જે છે પોલીસ દ્વારા અલગ અલગ એંગલમાં એમની તપાસ ચાલતી હતી, જેમાં ત્યાં વિસ્તારના સીસીટીવીના ફૂટેજીસ, એની સાથે સાથે હ્યુમન સર્વેલન્સ પણ જે છે અને ટેકનિકલ આધારે પણ જે છે આની આખી વિગતની તપાસ ચાલતી હતી. એ જ તપાસ દરમિયાન જે છે અમુક વાહન જે છે એ શંકાસ્પદ મુવમેન્ટમાં જોવા મળતા હતા, જેના આધારે પોલીસ દ્વારા બે લોકોને જે છે પૂછપરછ કરવામાં આવેલી અને એ પૂછપરછ દરમિયાન જે છે આ જે બનાવ હતું એમાં એવી વિગત ધ્યાનમાં આવેલી કે 28 તારીખ સવારના રોજ જે છે એમાં જે મરણ જનાર છે વાસુદેવસિંહ સીતારામ જગદીશસિંહ ચુડાસમા, જે SRPમાં નોકરી કરે છે, એ સવારના સમયમાં જે એમાં આરોપી છે જેનું નામ છે ધીરુ રમાભાઈ કોળી અને મહેશ રમાભાઈ કોળી, એ ધીરુ કોળીને ત્યાં જે છે જાય છે અને ત્યાં એ લોકોની બોલાચાલી થાય છે અને એ બોલાચાલી દરમિયાન જે છે આ ધીરુ કોળી એમને ઢીકાપાટુનો માર મારે, એ દરમિયાન એમની મૃત્યુ થાય છે અને એના પછી જે છે એમની બોડી જે છે રાત્રિ દરમિયાન ટ્રેક્ટરના વાહનમાં લઈને ત્યાં જે આ જગ્યા છે ગરનાળા બાજુની વિસ્તાર છે ત્યાં એમની બોડી ફેંકી દે છે. આ રીતે આખો બનાવ જે છે એ અંજામ આપવામાં આવ્યો હતો, જેમાં ટોટલ 4 આરોપી છે, જેમાં 2 આરોપી પોલીસ દ્વારા પકડાઈ ગયા છે. એમાં ધીરુ રામાભાઈ કોળી અને મહેશ રામાભાઈ કોળી એ બે પકડાઈ ગયા છે અને બીજા બે પકડવાના બાકી છે. એમાં એક કાયદાના સંઘર્ષમાં આવેલ કિશોર છે અને એક આરોપી જે છે નિલેશ રાયમલ કોળી છે. એ બંને જેટલા આરોપી છે બંને પોતપોતાની રીતે ઓળખે છે અને રિશ્તેદાર છે. આ રીતનું જે છે અંજામ આખા મર્ડરના બનાવમાં આપવામાં આવેલ હતો, જેમાં ભચાઉ ડીવાયએસપી અને ભચાઉ પીઆઈની ટીમ જે છે એમાં મહેનત કરીને આમાં મર્ડરનો બનાવ જે છે ડિટેક્ટ કરેલ છે અને આરોપી પણ પકડી પાડેલ છે.